તહેવારોની સિઝનમાં વડોદરા આરોગ્ય તંત્ર એલર્ટ થઈ ગયું છે. આરોગ્ય વિભાગે ખંડેરાવ માર્કેટ પાસેની મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ કર્યું હતું. વડોદરા શહેરમાં તહેવારની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરા આરોગ્ય તંત્ર સચેત થઈ ગયું છે. હાલમાં નવદુર્ગાના નવરાત્રિ પર્વ શરૂ થઈ ગયો છે, સાથે સાથે આગામી દિવસોમાં દશેરા પર્વ આવશે, ત્યારબાદ દિવાળીના તહેવારો શરૂ થશે. જ્યારે નવરાત્રિ પર્વના દશેરાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આજરોજ ખંડેરાવ માર્કેટ પાસે આવેલ વિવિધ મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવાની શરૂઆત કરાઈ હતી, જેને લઈને આરોગ્ય અધિકારી પ્રશાંત ભાવસાર તથા તેમની ટીમ દ્વારા વિવિધ મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ માર્કેટ ચાર રસ્તાની આસપાસ જે આવેલી જે મીઠાઈ અને ફરસાણની જે દુકાનો છે, તો આગામી દિવસોમાં દિવાળીનો જે તહેવાર આવે છે તે નિમિત્તે ત્યાં સ્થળનું ઇન્સ્પેક્શન કરી અને મીઠાઈના તેમજ રો મટીરિયલના નમૂના લેવામાં આવેલ છે અને તે નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી અને તેના રિપોર્ટ અન્વયે જે પણ કાર્યવાહી કરવાની આવશે એ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે.
શું શું લેવામાં આવ્યું?
આજરોજ અમે નમૂનામાં સર્વેલન્સ સેમ્પલ્સમાં જલેબી, સેવ, પેંડા અને ફોર્મલ સેમ્પલમાં કાજુ કતરી, મેંગો બરફી એ રીતના વિવિધ નમૂનાઓ લેવામાં આવેલ છે.
આગામી દિવસમાં દશેરા આવી રહ્યો છે, એના માટે બી કામગીરી?
દશેરાના નિમિત્તે પણ અમે આગળની કાર્યવાહી દરમિયાન ફાફડા જલેબીના તેમજ ઘી, રો મટીરિયલ, બેસન એ બધાના નમૂના લેવાની કાર્યવાહી કરીશું.